નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સંતરામપુરથી સંતરામપુર નગરપાલિકા દ્વારા દુકાનદારો સામે એકતરફી કાર્યવાહી, વેપારીઓમાં ભારે અસંતોષ, તંત્ર પર ઉઠ્યા અનેક પ્રશ્નો. ત્રણ મે બે હજાર પચીસના રોજ સંતરામપુર નગરપાલિકા દ્વારા કોલેજ રોડ વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહી નગરપાલિકાના કર્મચારીઓ શ્રી પ્રવીણભાઈ તાવિયાડ, શ્રી પ્રવીણભાઈ સોલંકી તથા અન્ય સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક દુકાનદારો અને વેપારીઓના જણાવ્યા મુજબ કાર્યવાહી પૂર્વ સૂચના વિના અને ભેદભાવભરી રીતથી કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા ફોટા અને વિડીયો મુજબ માત્ર નાના દુકાનદારો, લારી ચલાવનારા લોકો સામે જ પગલાં લેવાયા છે, જ્યારે કેટલાક મોટા અને ઓળખીતા વેપારીઓને કારણે છૂટ આપવામાં આવી હોવાનું જણાઈ આવે છે. આ મુદ્દે શહેરના સામાજિક કાર્યકર શ્રી શર્મા ભરતકુમારે નગરપાલિકા સામે આક્ષેપ લગાવતા જણાવ્યું કે આ માત્ર દેખાવની કાર્યવાહી છે, ઉપરી અધિકારીઓને દર્શાવવા માટે એક દિવસ મારે નાટક રચાયું છે અને તેમણે આ મુદ્દે લેખિત રજૂઆતો કરવાની તેમજ માહિતીના અધિકાર હેઠળ વધુ વિગતો મંગાવવાની ઘોષણા કરી છે. કાર્યવાહી સંતરામપુરના કોલેજ રોડ, મેઇન બજાર, લુણાવાડા રોડ, પ્રતાપપુરા તથા ચાર રસ્તા વિસ્તાર સુધી સીમિત રહી છે, પરંતુ વેપારી મંડળ દ્વારા સ્પષ્ટ માંગ કરવામાં આવી છે કે જો દબાણ દૂર કરવાની કામગીરી જરૂરી હોય તો તે સમગ્ર શહેરમાં વિના ભેદભાવની રીતે કરવામાં આવે. સંતરામપુરના વેપારીઓએ તંત્ર સામે ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો આવા એકતરફી પગલાં ચાલુ રહેશે તો સંતરામપુર નગરપાલિકા પ્રમુખ અને સંતરામપુર પાલિકા ચીફ ઓફિસરે તેમના પદેથી રાજીનામું આપવું જોઈએ તેવી માંગણી કરી છે. Reporter Salman Morawala, S D news Gujarati, Santrampur.